રાજનીતિમાં ભાજપના કાર્યકરોમાં અસંતોષ છે. જ્યાં એક તરફ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુથી લીડ સાથે જીતવાના દાવા કરે છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ બાબતને ટાંકીને પ્રહાર કર્યા છે. અરવલ્લીમાં સાબરકાંઠા બેઠક મામલે શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું અને કહ્યું કે પાંચ લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટીએ ઉમેદવાર બદલવા પડે છે.
હું આભાર માનીશ મારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓનો કે એમણે ખૂબ સરસ સંગઠનની વ્યૂહરચના ઊભી કરીને એટલો સરસ પક્ષ માટેનો માહોલ ઊભો કર્યો કે જે ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ, હવે તમને પહેલા જાહેર કરી દીધા, હવે તમે સોશિયલ મીડિયામાં કહી દો કે મારે ચૂંટણી લડવી નથી. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પણ એક જબરજસ્ત અસંતોષ ઊભો થયો છે. અહંકારથી ચાલતી ભારતીય જનતા પાર્ટીએ એમના જ નેતાઓ અને કાર્યકર્તાઓને અપમાનિત કરવાનું કામ કર્યું છે, એનું આ પરિણામ છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અરવલ્લી